જય શ્રી કૃષ્ણ અજીતભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અજીતભાઈ, શું તકલીફ હતી તમે કહેશો જરા તમને?
આપને એસિડિટી, કબજિયાત, ઊંધા ગેસની તકલીફ હતી.
કેટલા વર્ષથી હતી?
અંદાજિત 1 વર્ષ આસપાસ.
અને કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે આશરે આપણે?
આપણે 3થી 4 ડૉક્ટરને તો મિનિમમ બતાવ્યું છે સાહેબ આપણે.
બરાબર. અને તમે ક્યાંથી આવો છો?
અમે રાજકોટની બાજુમાં ખંડેરી ગામ છે ને ત્યાંથી આવીએ છીએ.
ખંડેરીથી આવો છો.
હા,
તો રાજકોટથી આપણી હોસ્પિટલનું જાણ કઈ રીતે તમને થઈ?
આપણે વિડીયોના માધ્યમથી.
તો જેવી રીતે વિડીયોમાં પેશન્ટને સારું થઈ જતું હતું, જેટલું સારું પરિણામ મળતું હતું, એટલું જ તમને પરિણામ સારું મળ્યું?
હા, એટલું જ.
તમને એમ થયું ને તમારો ધક્કો વસૂલ થયો એમ?
એવું છે. હા, ધક્કો ઓછો થઈ ગયો.
અને જે વિડીયો એવું લાગ્યું ને કે આ વિડીયો જોવાથી એક ટ્રીટમેન્ટની નવી દિશા મળી એમ, આખું જીવન બદલાણું એવું લાગ્યું ને?
હા, મળી મળી. હા, 100%.
તો અજીતભાઈ કહેશો જરા શું તકલીફ થતી હતી તમને ઊંધા ગેસમાં ને એમાં?
તકલીફમાં તો સાહેબ એવું છે ને કે પેટમાં આમ આખો દી પેટ ભર્યું ને ભર્યું રહે, અંદર ભૂખ લાગી હોય પણ જમીએ તો પેટમાં જગ્યા હોય નહીં, થોડુંક ખાય ત્યાં પેટ ફૂલાઈ જતું અને આખો દિવસ ઓટકાર આવે. સવારમાં ઉઠતા હોય નરણા કોઠે ઉલટી આવે.
કેવી ખાટી ઉલટી થતી?
હા, ખાટી ઉલટી આવે, ક્યારેક ખાલી ઓટકાળા પણ આવે, ક્યારેક ઉલટી પણ આવે, એવી બગાડ જેવી એમ.
હમ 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 અને પછી જે છે એ આ પ્રોબ્લેમ હતો તો એ અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો શું નિદાન કરતા તમારું?
હા, એ એમ કહેતા કે તમને કબજિયાતની તકલીફ છે, એટલે એ દવા આપતા. તો એ દવા હું ચાલુ રાખું 10 દી 15 દી, જેટલા દીની આપે એટલા દી. વળી બંધ થાય એટલે પાછી બીજે ત્રીજે દીથી એના એ પ્રોસેસ ચાલુ.
લગભગ આશરે કેટલો ખર્ચો કરી લીધો હશે એમાં આશરે એકાદ વર્ષમાં?
એકાદ વર્ષમાં મેં લગભગ 10, 15, 20 હજાર રૂપિયાની નાના ડૉક્ટરો પાસેથી દવા લઈ લીધી છે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને પછી તમને જે આ પ્રોબ્લેમ થતો તો અતિશય ગભરામણ કે બેચેની કે એવું કાંઈ લાગતું?
હા, ગભરામણ થતું. સાંજના ટાઈમે છે ને આમ ઉદાસ થઈ જાય અને આમ મગજ ફરતો થઈ જાય આંખમાં.
તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે જેટલા પણ ઊંધા ગેસના પેશન્ટ હોય છે, જેમને પાચન શક્તિ નબળી હોવાને કારણે પ્રોબ્લેમ થતો હોય છે, એમને મોટે ભાગે સાંજના ભાગમાં પ્રોબ્લેમ થતો હોય.
હા
સાંજના ભાગમાં બેચેની લાગવા માંડે, ગભરામણ થવા માંડે, કાંઈ ગમે નહીં, કાંઈ કામ કરવાની ઈચ્છા ન રહે, ઉત્સાહ ન રહે, છાતી ભારે થવા માંડે.
હા, બેચેની. હા હા હા, છાતી ભારે.
એનું કારણ છે કે પાચન બગડવાને કારણે બપોરનો ખોરાક પચ્યો ન હોય, ધીરે ધીરે છાતી પર દબાણ કરવાનું શરૂ કરે, એને કારણે આ પ્રોબ્લેમ થતો હોય છે.
દબાણ કરે. હા
પછી તમે જ્યારે આપણી હોસ્પિટલમાં આવ્યા, આપણે બસ્તીકર્મ સારવાર તમારી કરાવી અને લગભગ આપણી 2-2.5 મહિનાની દવાથી તમને કેટલા ટકા સારું લાગે છે અત્યારે?
હા હા.
પહેલાં જેટલું તમને ઊંધો ગેસ ચડતો, ગભરામણ થતી, એવું થાય છે ક્યારે?
હા હા, ના, એ છેલ્લા 20 દિવસ થયા તો કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં જરાક પણ.
એસિડિટી, ગેસ, કબજિયાત એવું કાંઈ થાય છે હમણાં 20એક દિવસથી?
કોઈ વસ્તુ નહીં, કાંઈ કોઈ વસ્તુ નહીં.
તો 20એક દિવસ એમ લાગે ને કે 100% સંતોષકારક લાગે?
20એક દિવસ થયા તો હા, 100%, હું 100% કહી શકું સાહેબ, કેવું હોય તો.
એકદમ આમ સંતોષ લાગે એમ.
હા, સંતોષ લાગે.
પછી તમે જ્યારે બીજી જગ્યાએ દવા લેતા અને જે તકલીફો થતી, કોઈ ખોરાક ન ખાઈ શકતા હો, ગભરામણ થતું, એવું હમણાં ક્યારે થયું છે?
ના, એવું ક્યારેય નથી થતું. અને બધું હું ખાઉં છું હોતા અત્યારે.
પહેલાં, હા, પહેલાં શું ખાતા તકલીફ થઈ જતી?
પહેલાં તો જરીક હું બહારે જમું, ભજીયા છે, ગાંઠિયા છે, એવું કંઈ ખાઉં, થેપલા છે એવું ખાઉં એટલે તરત આમ પેટ ભારે થઈ જતું અને ઉલટી આવતી અને માથું ચડી જતું, એવી બધી પ્રોબ્લેમ આવતો. અત્યારે હાલ હું બધું ખાઉં છું.
હા, હાલ તમે બધું ખાઈ શકો તો કાંઈ પ્રોબ્લેમ નથી થતો, બધી વસ્તુ ખાઈ શકો આરામથી?
હા, કોઈ પ્રોબ્લેમ નથી, બધી વસ્તુ ખાઉં છું.
બરાબર. હમણાં 20એક દિવસમાં કેટલી વાર ભજીયા ખાધી હશે?
20એક દિવસમાં અત્યારે તો લગ્નની સિઝન છે સાહેબ, એટલે મેં ઓછામાં ઓછા 20એક દિવસમાં સમજી લો ને 15 દી તો મેં ભજીયા અને એવું બધું ખાધું છે, ઠંડુ.
અને પહેલાં ક્યારે એવું વિચાર્યું તો આવું ખાઈ શકતા ક્યારે?
ના, મને બીક જ લાગતી, કદાચ થાળીમાં આવે ને તો મને બીક લાગતી કે હું ખાઈને તકલીફ થઈ જશે, તો એટલું હું ડરી જઈ ગયો હતો એમ, ખાઈ જ ન શકતો.
હા, એટલે ખાઈ જ ન શકતા, બરાબર ને?
હા.
અને જ્યારે તમે અહીંયા આપણી પાસે આવ્યા ને આપણે જે પંચકર્મ સારવાર કરતા અને તો તમે આરામથી સારવાર કરાવી શકતા, કોઈ તકલીફ પડતી?
નહીં, આરામથી, કોઈ તકલીફ ન પડતી.
અને આરામથી પાછા રાજકોટ પહોંચી શકતા?
હા, તમે આરામથી રાજકોટ પહોંચી શકો.
અને ટ્રીટમેન્ટ દર વખતે થોડું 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 શરીરમાં સુધારો દર વખતે લાગતો, શરીરમાં સ્ફૂર્તિને બધું લાગતું હતું?
હા, દર વખતે સુધારો લાગ્યો. હા હા.
બરાબર છે. તો તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગીશ કે તમે પંચકર્મ સારવાર કોઈ પણ જગ્યાએ કરાવતા હો ને તો ખાસ એ જુઓ કે એ ડૉક્ટર પાસે પંચકર્મ કરાયા પછી તમારા શરીરમાં સ્ફૂર્તિને શક્તિ વધવી જોઈએ, નબળાઈ ના આવવી જોઈએ. હવે મને એ કહો કે બીજી જગ્યાએ તમે દવા લેતા તો તમને દવા ગરમ પડતી?
દવા ગરમ પડતી ને સાહેબ, પછી છાતીમાં પડે, પેટમાં પડે, મોઢામાં ચાંદા પડે, શરીરમાં ઝીણી ઝીણી ફોડલીઓ થતી, એ તકલીફ આવતી, માથામાં એના હિસાબે ફોડકીઓ થતી.
શું થતું? ફોલે નીકળે, બરાબર છે. આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ક્યારેય નહીં.
એ જ હું જણાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હો, એ ભલે કોઈ ડૉક્ટર પાસે હોય, તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી દવા લેતા હો કે હોસ્પિટલથી દવા લેતા હો, ગમે ત્યાંથી લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. આપણે અહીંયા પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદ સારવાર કરતા હોવાને કારણે આપણી દવા કોઈને ગરમ નથી પડતી. અને જો તમને આયુર્વેદ સારવાર ક્યાંય ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો.
હા
અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે મેડિસિન કરતા હોઈએ છીએ. તમને કોઈ જગ્યાએ આટલા સમયમાં તમે 2-2.5 મહિના 3 મહિના દવા લીધી, દવા જરાય ગરમ ન પડી, બરાબર તમને?
હા, જરાય નહીં.
અને તમારો અહીંયાનો અનુભવ કયો લો, સંતોષ કેટલો મળ્યો તમને અહીંયાથી?
બહુ સારો. આવો તો એમ કહે કે ઘરે પણ ન મળે એટલી બધી સુવિધા છે, વ્યવસ્થા, જવાબ મળે છે.
બરાબર, વ્યવસ્થિત સંતોષ. અને બીજા નંબરે કે તમારા જેવા કેટલા એવા દર્દી હશે કે જે બિચારા હેરાન થતા હોય સતત ઊંધા ગેસની એસિડિટીથી, એને તમે આપણી હોસ્પિટલ કે આપણી સારવાર વિશે તમે શું કહેવા માગશો?
હા હા. હું તો મોકલીશ અને સગા સંબંધી હશે તો લઈ આવીશ.
અને જે તમને અનુભવ થયો, હા, જેવો તમને અનુભવ થયો એનો તમને કેવું લાગે છે એમ કે ભાઈ?
અને હું લઈ આવ્યો છું બે ત્રણને. બહુ બહુ જ સારો અનુભવ, સારો રહ્યો.
અને તમે પહેલાં કરતાં તમારા ખોરાકના બધામાં જે છે એ હવે રૂટીન એકદમ સરસ થઈ ગયું શરીર, એમ રૂટીન ખોરાક હવે ખાઈ શકો છો આરામથી, જે પહેલાં ન કરી શકતા એ બધું આરામથી.
હા, રૂટીન ખોરાક ખાઈ શકું છું. હા, આરામથી.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.